VADODARAના મંગળ બજાર વિસ્તારમાં દબાણ શાખાની ટીમે કાર્યવાહી હાથ ધરી હતી. VADODARA શહેરમાં પાલિકાની દબાણ શાખા દ્વારા દૂર કરવાની સમયાંતરે કાર્યવાહી કરતી હોય, જોકે આ દબાણની કામગીરી લારી ગલ્લા અને નાના વેપારીઓ સામે જ થતી હોય છે, પણ મોટા માથાના લોકો દ્વારા જે દબાણ ઊભા કરાતા હોય છે તેની સામે પાલિકા તંત્ર હાથની અદબ અને મોઢે આંગળી રાખી બેસી રહેતું હોય છે. VADODARA મહાનગરપાલિકા તંત્ર દ્વારા સ્ટ્રીટ વેન્ડર પોલિસીનું અમલીકરણ થતું નથી. રોજ કમાઈને રોજ ખાનાર વર્ગ માટે જો યોગ્ય આયોજન થાય તો દબાણોથી પણ છુટકારો મળી શકે છે, પણ પાલિકા તંત્ર દ્વારા આ દબાણો હટાવવા કરતાં તેનાથી મળતી મલાઈ ખાવામાં વધુ રસ હોય તેમ લાગે છે અને તેવા આક્ષેપો પણ લોકો દ્વારા અવારનવાર થતા હોય છે. મંગળ બજાર વિસ્તારના દબાણો પાલિકાએ ઘણી વખત હટાવ્યા, પણ સમયાંતરે પરિસ્થિતિ ફરી જૈસે તે થતી હોય છે. મંગળ બજાર વિસ્તારમાં પાલિકા તંત્ર દ્વારા વધુ એકવાર લારી ગલ્લા પથારાના દબાણો હટાવવાની કાર્યવાહી કરી હતી અને બે ટ્રક ભરી માલ જપ્ત કર્યો હતો. જોકે દબાણ શાખાની ટીમ આ વિસ્તારમાં ત્રાટકે અને અગાવત દબાણ કરીને વેપાર ધંધો કરનારાઓને યેનકેન જાણ થઈ જતી હોવાથી લગભગ વિસ્તારના દબાણથી મુક્ત જણાયો હતો. મંગળ બજારમાં લારી ગલ્લા પથારાના દબાણ રોજિંદા બની ગયા છે, જ્યારે દુકાનદારો પણ અડધો રસ્તો રોકાઈ જાય એવા લટકણિયા લટકાવતા હોય છે, જેથી રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે અગવડ પડે છે. વાહન ચાલકો આ રસ્તેથી પસાર થવાનું મોટે ભાગે ટાળતા હોય છે. તે દરમિયાન આજે સવારથી જ પાલિકાની દબાણ શાખા આ વિસ્તારમાં સક્રિય થઈ હતી. કેટલાક દબાણો હટાવ્યા હતા. દબાણ હટાવવા અને દબાણ ફરી ઊભું થવું આવી પરિસ્થિતિ અવારનવાર બનતી હોય છે, ત્યારે પાલિકા તંત્ર દ્વારા યોગ્ય આયોજન કરાય, યોગ્ય નીતિ ઘડાય તો રોડ રસ્તા દબાણ પર હટે અને લારી ગલ્લા કે પથારા લગાવી વેપાર કરતા વેપારીઓની રોજીરોટી પણ ચાલતી રહે.
અ, વહીવટી વોર્ડ નંબર ચૌદમાં ઝૂલેલાલ મંદિરથી પદ્માવતી શોપિંગ સેન્ટર થઈ અને મંગળ બજારનો જે એરિયા છે તેમાં હાલ આજના રોજ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાલ હાથ પર છે. કાલે સાંજે પણ એ પ્રકારના દબાણો દૂર કરવામાં આવેલા અને ઝૂલેલાલ મંદિરવાળો જે રસ્તો છે એ જનરલ રાહદારી માટે ખુલ્લો મૂકવામાં આવેલો હતો અને હાલમાં એક ટ્રક જેટલો માલ સામાન જપ્ત કરવામાં આવેલ છે.